આ ક્રાઇમ કોન્ફરન્સ દરમિયાન જિલ્લાની ગુનાની પરિસ્થિતિ, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ, ટ્રાફિકની પરિસ્થિતિ તથા પોલીસને આનુષંગિક અન્ય વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી. પોલીસની સુવિધા બાબતે રિવ્યૂ કરવામાં આવ્યો, નવા ક્વાર્ટરોની જરૂરિયાત બાબતે ચર્ચા કરવામાં આવી, નવા પોલીસ સ્ટેશનો શરૂ કરવા માટેની જરૂરિયાત બાબતે ચર્ચાઓ કરવામાં આવી. ખૂબ સારી ચર્ચાઓ થઈ અને જે આંકડાઓ મારી સમક્ષ રજૂ કરવામાં આવ્યા તો એ જોતા જે પોલીસની ત્રણ મુખ્ય કામગીરી છે, ગુના અટકાવવા અને ગુના શોધવા, કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવી તથા ટ્રાફિક મેનેજમેન્ટ, આ ત્રણેય વિષયો ઉપર ખૂબ જ ઉત્તમ કામગીરી થઈ છે. આપને થોડા આંકડા આપું તો જૂનાગઢ જિલ્લામાં છેલ્લા 2 વર્ષમાં 9 ગુસ્સીટોક ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે અને કુલ 54 કરતાં પણ વધારે આરોપીઓ એમાં પકડી પાડવામાં આવ્યા છે. આ જે આરોપીઓ છે એ સંગઠિત ટોળકી બનાવીને ગુનાઓ આચરતા હતા, જેના કારણે સમાજમાં ખૂબ ભય પેદા કરેલો હતો. આ તમામ આરોપીઓ પૈકી મોટાભાગના આરોપીઓ હાલ જુદી જુદી જેલોમાં છે અને કાયદો ખૂબ કડક હોવાના કારણે એની ખૂબ સારી કાયદો વ્યવસ્થા ઉપર અસર પડી છે અને ખૂબ જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ સારી જૂનાગઢમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ. આ ઉપરાંત જૂનાગઢની અમુક જે સારી કામગીરી, પોલીસ અધિક્ષક શ્રી ઓડેદરા એ ચાર્જ લીધો 3, 4, 5 મહિના પહેલાં, તો અમુક જે કેસો છે એમના વિશે હું આપને જાણ કરવા માગીશ. થોડા સમય પહેલાં આપણે એક પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડનો કેસ કરેલો, તો એમાં 1000 કરતાં પણ વધારે પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ આપણે કબજે કર્યા. આ બધા જ કાર્ડ સાયબર ક્રાઇમમાં એનો ઉપયોગ થવાનો હતો, તો આપણે ઘણા બધા લોકોને સાયબર ક્રાઇમમાંથી બચાવી શક્યા. એ સિવાય આપ સૌ જાણો છો એમ માનનીય ધારાસભ્યશ્રીને એક કોંગોથી ધમકી મળ્યાનો કેસ આપના ધ્યાનમાં છે. પદ્ધતિનો ઉપયોગ કરી અને એલઓસી કઢાવી અને કોંગોનો જે આરોપી હતો એની પણ ધરપકડ કરી લેવામાં આવેલી છે. ગિરનાર ખાતે ખૂબ જ ગંભીર બનાવ બનેલો, જે ગોરક્ષનાથ મહારાજની મૂર્તિની તોડફોડ થયેલી આપ જાણો છો. આ બનાવ ખૂબ જ ગંભીર છે. આપ જુનાગઢવાસીઓ છો, એના મહત્વથી આપ વાકેફ છો કે જૈન સમાજ અને હિન્દુ સમાજ વચ્ચે આનાથી વૈમનસ્ય વધે એવી પૂરી શક્યતાઓ હતી. તો આ ગુનાને ડિટેક્ટ કરવા માટે એલસીબી, એસઓજી અને જુનાગઢ પોલીસના તમામ કર્મચારીઓ રાત દિવસ મહેનત કરી અને એ ગુનો ડિટેક્ટ કરી લીધો છે અને એની ખૂબ સારી હિન્દુ સમાજના સૌહાર્દ ઉપર અસર પડેલી. સાથે સાથે એનું ખૂબ સારું પરિણામ એ પણ આવ્યું કે સાધુ સંતો તરફથી જ ગિરનાર ઉપર સીસીટીવી નેટવર્ક સ્થાપિત કરવા માટેનું એમણે દાન આપ્યું અને એમના દ્વારા જ આ નેટવર્ક સ્થાપવાની શરૂઆત થઈ ગઈ છે અને 50% કરતાં વધારે કામ પૂર્ણ થઈ ગયું છે. આ જે સિસ્ટમ છે એટલી સારી સિસ્ટમ છે કે આખું ઓપ્ટિકલ ફાઇબર બેઝડ આખો ફાઇબર છે કે આપણે દત્તાત્રેય ભગવાનની ટૂંક સુધી લઈ જઈએ છીએ. એટલે આજે જેટલા કેમેરા મૂકીએ છીએ, ફ્યુચરમાં જેટલા પણ વધારે કેમેરા મૂકવો એટલા મૂકી શકીશું. થોડા સમય પહેલાં એક હાઇબ્રિડ ગાંજાનો કેસ કરવામાં આવેલો, તો જુનાગઢ પોલીસે ફક્ત કેરિયર લોકો ઉપર પકડી અને સંતોષ નહીં માનતા આખે આખી ગેંગ, 14 લોકોની ગેંગ આઈડેન્ટિફાઈ કરી છે અને સાથે સાથે બીજા ઘણા બધા કેરિયર કે એક આખા ગુજરાતમાં આ લોકો ગેંગ તરીકે ગાંજો લાવતા હતા, એ તમામ લોકોને પકડી અને એક મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. દબાણો બાબતે આપ સૌ જાણો છો કે એ રસ્તાના દબાણો હોય, ગેરકાયદેસર ધાર્મિક દબાણો હોય અથવા તો માથાભારે લોકોના દબાણો હોય, મોટી સંખ્યામાં આપણે દબાણો તોડ્યા છે અને ભવિષ્યમાં પણ આ કામગીરી ચાલુ રહેવાની છે. જ્યાં સુધી પોલીસની એડમિનિસ્ટ્રેશનનો સવાલ છે તો સારા એડમિનિસ્ટ્રેશનની એક જ દાખલો આપને આપવા માગીશ. છેલ્લે પોલીસ અધિક્ષક સાહેબે જનરલ બદલીઓ કરી, લગભગ 450 કર્મચારીઓની બદલી કરી. એમાં એમણે ગ્રેડિંગ આપ્યું અને ગ્રેડિંગ પ્રમાણે બદલીઓ કરી. મને જણાવતા આનંદ થાય છે કે એક પણ ફરિયાદ મારા સુધી નથી આવી કે ઉપરી અધિકારીઓને પણ એક પણ ફરિયાદ નથી આવી. એટલે જે અમારું વહીવટ છે ખૂબ ટ્રાન્સપેરન્ટ રીતે ચાલી રહ્યો છે અને એના જ કારણે બધા જ પોલીસ મોટિવેશનથી કામ કરી રહ્યા છે અને એનું રિઝલ્ટ આપ જોઈ શકો છો. બીજું એક જુનાગઢ પોલીસનું બહુ સારું એક અભિગમ છે, હકારાત્મક અભિગમ, કે ગુનેગાર હોય એની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની, પણ નિર્દોષ માણસોને બિલકુલ હેરાન નહીં કરવાનું.